લગ્ન પ્રસંગ પારિવારિક પ્રસંગ હોય છે, જેમાં સામાજિક રિવાજોને પ્રાધાન્ય આપી ઇવેન્ટ મેનેજ કરતા હોય છે. પરંતુ પાલનપુર જકાતનાકા ખાતે આવેલી કોઠારી પોલીક્લિનિકના ડોક્ટર વિપુલભાઈ કોઠારી દ્વારા પોતાના પુત્ર ડોક્ટર જયના લગ્ન પ્રસંગે તાપી શુદ્ધિકરણ માટે સંકલ્પ સાથે સમાજને જોડતી તાપી સ્વચ્છતાની થીમ પર લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલું surat શહેર અને તેમાં રહેતા આપણે સૌ સુરતી લાલાઓ હરવા ફરવા અને ખાવા પીવામાં શોખીન છે. surat આર્થિક રીતે, શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક જાગૃતિ ક્ષેત્રે પણ અગ્રેસર રહ્યું છે. સુરતની જીવાદોરી સમાન તાપી નદીનું પાણી સુરતના લોકો પીએ છે. તાપી મૈયાને આપણે માતા કહીએ છીએ, તેનું પૂજન કરીએ છીએ, પરંતુ આપણી ધાર્મિક માન્યતાને કેટલીક ધાર્મિક સામાજિક ગ્રંથિ રીતિ રિવાજના કારણે કેટલાક લોકો પ્રસંગોપાત તાપી મૈયાને અસ્વચ્છ કરે છે. સરકાર દ્વારા તાપી શુદ્ધિકરણ અભિયાનને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તાપી શુદ્ધિકરણ પાછળ કરોડો રૂપિયાના ખર્ચ પણ કરવામાં આવ્યો છે. લોકો તાપી શુદ્ધિકરણને લઈ જાગૃત થાય તે માટે સુરતના કોઠારી પરિવાર લગ્ન પ્રસંગે અનોખો પ્રયાસ કર્યો છે. સુરતના ડોક્ટર વિપુલ કોઠારીયાના દીકરા જયના લગ્નમાં તાપી શુદ્ધિકરણનો સંદેશો મહેમાનોને આપવામાં આવ્યો. લગ્ન પ્રસંગ પણ તાપી શુદ્ધિકરણની થીમ આધારિત યોજવામાં આવ્યો. જય કોઠારીના લગ્ન પ્રસંગે સંગીત સંધ્યાના રોજ વર વધુ જેવા પાર્ટી પ્લોટમાં પ્રવેશ્યા. સૌપ્રથમવાર તાપી માતાને જળ અર્પણ કરવામાં આવ્યું છે. તાપી શુદ્ધિકરણનો સંકલ્પ લેવામાં આવ્યો છે. ત્યારબાદ લગ્નમાં ઉપસ્થિત રહેલ તમામ લોકો દ્વારા તાપી નદીને શુદ્ધ રાખવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો છે. બીજી તરફ મહેમાનો તાપી શુદ્ધિકરણને લઈ જાગૃત થાય એટલા માટે એક ડિસ્પ્લે પર તાપી શુદ્ધિકરણનો સંદેશ આપતી ક્લિપ સતત લોકોને બતાવવામાં આવી છે. મહેશભાઈ પટેલ દ્વારા તાપી શુદ્ધિકરણની થીમ તૈયાર કરવામાં આવી. સુરતના કોઠારી પરિવાર તાપી શુદ્ધિકરણને લઈ લગ્ન પ્રસંગે પ્રયાસ કર્યો. મહેમાનોને સંકલ્પ લેવડાવી તેનાથી સૌ લોકોએ કોઠારી પરિવારના કાર્યની સરાહના કરી.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર વિપુલ કોઠારી. મારા દીકરા ચિરંજીવ ડૉક્ટર જયના લગ્ન પ્રસંગ નિમિત્તે અમે એક અભિયાન રાખ્યું હતું કે તાપીનું શુદ્ધિકરણ, એટલે કે આપણે તાપી નદીને આપણી સ્વચ્છ રાખીએ અને તાપીમાં આપણે કચરો નાખીએ નહીં, પૂજા પરનો સામાન હોય કે ગમે તે હોય, કારણ કે તાપી આપણી જીવાદોરી સમાન છે. તાપીએ આપણને સુરતને જળ આપ્યું, સમૃદ્ધિ આપી ને તાપી એ આપણી માતા કહેવાય છે. તો માતાના ખોળામાં આપણે કેવી રીતે કચરો નાખી શકીએ? તો અમારી કોઠી કોઠારી પરિવાર તરફથી એક જ પ્રાર્થના છે કે આપણે તાપીને શુદ્ધ રાખીએ અને આપણે પૂજા પરનો સામાન રાખીએ અને દરેક સુરતીઓ આપણે સંકલ્પ કરીએ કે આપણે તાપીને શુદ્ધ રાખીએ.
કઈ રીતે આ વિચાર આવ્યો અને ખાસ કરીને સુરતના લોકોને શું કહેશો તાપી શુદ્ધિકરણને લઈને?
હવે તાપી માતા છે તે આપણી માતા કહેવાય અને તાપીના ખોળામાં જે આપણે ઉછરેલા છે સુરતીઓ, તો પછી આપણે તાપીનું શુદ્ધ રાખવી એ આપણી એક નૈતિક ફરજ કહેવાય છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.